નમસ્તે મિત્રો, બાની બચપણની બુક આ વિડીયો સિરીઝમાં આપણે અગાઉ બે વિડીયો જોયા. ગયા વિડીયોમાં મેં તમને જુદા જુદા કપડાઓ કેવી રીતે ધોવાય એ વિભાગ પહેલાંની મેં તમને વાત કરી. આજે આપણે વાત કરશું બીજા વિભાગની, કે જેની અંદર જુદા જુદા વાસણોને કેવી રીતે સાફ કરાય એની વિગતો આપેલી છે. તાંબા પિત્તળના વાસણ કેમ સાફ કરવા, ચાંદીના વાસણ કેમ સાફ કરવા, એલ્યુમિનિયમ, જર્મન, ચિનાઈ માટી આવા અલગ અલગ વાસણો એ સમયે વપરાતા અને એથી એ વાસણોને સાફ કરીને કેમ ચળકાવવા એની ખૂબ સરસ પદ્ધતિઓ આ વિભાગ 2માં આપેલી છે. હું એક બે પ્રયોગ તમને વાંચીને સંભળાવું છું અને બાકીના પ્રયોગ, બાકીની રીત તમે સ્ક્રીન ઉપર પણ વાંચી શકશો. તો સૌપ્રથમ આપણે જાણીએ ચાંદીના વાસણ સાફ કરવાની રીત. સાધનો: ચાંદીના વાસણ, તપેલી, પ્રાઇમસ, બાકસ, પીન, ડોલ, વાટકો અને બ્રશ. વસ્તુઓ અને ખર્ચની વિગત આપી છે. સાબુ કે જેનો ખર્ચ થશે 4 આની, બાકસ 1 આની, ગેસ તેલ અથવા તો જેને આપણે કેરોસીન કહીએ છીએ જેનો ખર્ચ 3 આની, ગરમ કાપડ, લેધર, ચાકનો ભૂકો 1 આની અને ચણાનો લોટ. તો આ રીતે કુલ 9 આની ખર્ચ કરીને ચાંદીના વાસણ આપણે સાફ કરી શકીએ. ચાંદીના વાસણ સાફ કરવાની રીત: પ્રાઇમસ પર ગરમ પાણી કરી તેમાં સાબુ ઓગાળી તેમાં ચાંદીના વાસણો બોળવા. પછી થોડીવાર રહેવા દઈ સ્વચ્છ પાણીમાં ખંખાળવા. ત્યાર પછી ગરમ કપડાથી કે લેધરથી લૂછી નાખવા કે જેથી વાસણને ચળકાટ આવે છે. બીજી રીતે ચાકનો ભૂકો કરી કે ચણાના લોટની લુગદી કરી તે વાસણ પર પાતળી ચોપડવી. જ્યારે તે સુકાઈ જાય અને ખરી જાય એટલે ગરમ પાણીમાં ખંખાળી વાસણને ધોવા. ચણાના લોટની લુગદી જો ઘેર ન બનાવવી હોય તો બજારમાં તૈયાર પેરિસ વ્હાઇટિંગ નામે મળે છે. વાસણ નકશીવાળું હોય અને તેમાં લુગદી ભરાઈ રહે તો બ્રશથી સાફ કરવા અને પછી લેધરથી લૂછવા.
કેટલીક સૂચનાઓ આપી છે. 1, ચાંદીના વાસણ બધા વાસણની સાથે સાફ ન કરવા. સાથે સાફ કરીએ તો લીસોટા કે ધાબા પડી જાય છે. બીજું, રાખથી ન માંજવા, નહીં તો લીસોટા પડી જશે. અને ત્રીજું, ચાંદીની વસ્તુઓને આમ્લ પદાર્થ કે એસિડથી સાફ કદી ન કરવા, તેમ કરવાથી તે કાળા પડી જાય છે. ફરી અહીં લખ્યું છે કે ઉપરનો પ્રયોગ મેં પદ્ધતિસર કર્યો છે અને શિક્ષકની સહી. એક અન્ય રીત પણ જોઈએ, એલ્યુમિનિયમના વાસણ કેવી રીતે સાફ કરવા. સાધનો: એલ્યુમિનિયમનું વાસણ, પાણીની ડોલ, કપડું, એક તપેલું, પ્રાઇમસ, બાકસ અને પિન. આજની પેઢીને કદાચ એવું લાગશે કે આ બાકસ, પિન, પ્રાઇમસ કદાચ એમણે જોયું પણ નહીં હોય, પણ જેમણે એ વર્ષોમાં આ વાપર્યું છે એને ખબર પડે છે કે પ્રાઇમસની અંદર જ્યારે કોઈ કચરો ભરાઈ જાય તો એને સાફ કરવા માટે આ પિનનો ઉપયોગ કરવામાં આવતો હતો. વસ્તુઓ અને ખર્ચની વિગતમાં લખ્યું છે, સનલાઇટ કે લાટાનો સાબુ, ખર્ચ 4 આની, આંબલી 1 આની, પાણી, કપડું, બાકસ 1 આની અને કેરોસીન 3 આની. એલ્યુમિનિયમના વાસણ સાફ કરવાની રીત: એક તપેલું કે ડોલ લઈ તેમાં ગરમ પાણી નાખી અને સાબુ ઓગાળવો. જ્યારે સાબુના ફીણ ચડે એટલે તે વાસણ તેમાં બોળવું અને થોડી વાર બોળી રાખવું. પછી વાસણ વીછળીએ તે જ રીતે પાણીમાં વીછળી નાખવું. પછી બીજા સ્વચ્છ ગરમ પાણીમાં ધોવું અને સ્વચ્છ કપડેથી ઘસીને લૂછવું. આ રીતે કરવાથી તેમાં ચળકાટ આવે છે. બીજી રીતે અડધી ડોલ પાણી લઈ તેમાં જરા આંબલી નાખી ખૂબ હલાવવી. આંબલી ઓગળી જાય એટલે તે વાસણ બોળી વીછળી અને પછી સ્વચ્છ ગરમ પાણીમાં વીછળી નાખવા અને પછી કપડાથી લૂછી નાખવા. સૂચના: 1, વાસણ ધોતી વખતે એકદમ ગરમ પાણી લેવું. સાબુ અને આંબલીનું પાણી પણ ગરમ લેવું. એલ્યુમિનિયમના વાસણો સોડા અને ક્ષારથી કાળા પડી જાય છે, માટે ખૂબ સોડાવાળો સાબુ એલ્યુમિનિયમના વાસણ સાફ કરતી વખતે વાપરવો નહીં. અને બીજી સૂચના, એલ્યુમિનિયમના વાસણને મીઠાવાળો પદાર્થ પણ બને ત્યાં સુધી અડવા ન દેવો, તો કાણા પડશે. ઘણા લોકો આંબલીને મીઠું દઈ રાખે છે, તો તે મીઠાવાળી આંબલીથી વાસણ સાફ ન કરવા. તો મિત્રો, તમે જોયું કે અલગ અલગ પ્રકારના વાસણો કેવી રીતે સાફ કરવા એની ખૂબ સુંદર માહિતી આમાં આપેલી છે.
જે અગાઉ પણ મેં તમને વાત કરેલી કે એ સમયમાં કેવા પ્રકારના વાસણોનો ઉપયોગ થતો હશે એનો પણ આપણને ખ્યાલ આવે છે. અને આ વાસણો એકદમ ચળકાટવાળા અભરાઈ પર હોય તો એ ઘરની શોભા, એ રસોડાની શોભા પણ વધારે છે અને એટલે આ વાસણોને બહુ વ્યવસ્થિત રીતે સાફ કરવામાં આવતા. આમાં બીજા પણ કેટલાક વાસણોની જે પ્રયોગ આપેલા છે એ તમને અહીં સ્ક્રીન પર બતાવીએ છીએ. ફરી પાછા થોડી નવી વિશેષ વાતો સાથે આવતા વિડીયોમાં આપણે મળશું. આભાર, નમસ્તે.